Kutch samachar 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ જો અમારી ચેનલને હજુ સબસ્ક્રાઇબ ના કરી હો તો પહેલા જરૂર બટન દબાવો. ભુજ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય કેશુભાઈ પટેલના નવા વર્ષના સ્નેહ મિલનનો ખાસ રિપોર્ટ. ભુજ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલના નવા વર્ષના નૂતન વર્ષા અભિનંદન સ્નેહમિલન હોટેલ સેવન સ્કાય મધ્યે રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભુજ સ્વામિનારાયણ મંદિરના વિવિધ સંતો તેમજ જુદા જુદા સનાતન ધર્મના સંતો મહંતોની ઉપસ્થિતિમાં મિલન યોજવામાં આવ્યો હતો, જેમાં ભુજ તાલુકા, અંજાર તાલુકા તેમજ સમગ્ર કચ્છમાંથી મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, પાર્ટીના વિવિધ ક્ષેત્ર મોરચાના અગ્રણીઓ સાથે રાજકીય, સામાજિક, ધાર્મિક તેમજ વિવિધ ક્ષેત્રે ડોક્ટરો, વકીલો, સ્વૈચ્છિક સંસ્થાઓના અગ્રણીઓ ઉપસ્થિત રહીને આ મિલનમાં નવા વર્ષના શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે ભુજ વિસ્તારના ધારાસભ્ય અને પૂર્વ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ કેશુભાઈ પટેલે આવેલ તમામ મહેમાનોનું સ્વાગત કરતા ભુજ વિસ્તાર અને શહેરના વિકાસ માટે હંમેશા પોતે આગળ રહી અને સરકાર સુધી નાનામાં નાની વાત સુધી લોકોના સુખાકારી માટે પોતે હંમેશા પ્રયત્ન આવ્યા છે. ત્યારે સૌથી મોટો પ્રશ્ન ભુજ વિસ્તારના રોડ રસ્તા તેમજ ખાસ કરીને પાણીનો જે પ્રશ્ન છે એ આ સરકાર કરોડો રૂપિયા ફાળવી આવનારા દિવસોમાં કાયમી ઉકેલ આવી જશે. ત્યારે આવનારા દિવસોમાં ભુજ શહેર વધુ પ્રગતિ સાથે નવા વર્ષમાં સરકાર પૂરા પ્રયત્ન કરીને નગરને ખૂબ આગળ વધારશે. આ પહેલા આવેલ તમામ મહેમાનોનું સાલ અને મોમેન્ટો દ્વારા ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલનું બહુમાન કરવામાં આવ્યો હતો, જેમાં બન્નીથી લઈને પાવરપટ્ટી અને સમગ્ર કચ્છમાંથી જુદા જુદા વિસ્તારોમાંથી લોકો, રાજકીય, સામાજિક અગ્રણીઓએ કેશુભાઈ બાપાનું સન્માન કર્યું હતું. આ સ્નેહમિલનમાં ભારતીય જનતા પાર્ટીના કચ્છ જિલ્લાના પ્રમુખ દેવજીભાઈ વરજ તેમજ અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાગા, માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા તેમજ ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી સાથે કચ્છ ભારતીય જનતા પાર્ટીના બંને મહામંત્રીઓ ધવલભાઈ ઠક્કર અને નરેન્દ્રભાઈ પ્રજાપતિ સાથે અમૂલ ડેરીના વાઇસ ચેરમેન વલ્લભજી હુંબલ સહિત રાજકીય, સામાજિક અગ્રણીઓ આ સ્નેહમિલનમાં ઉપસ્થિત રહી એકબીજાને શુભકામનાઓ સાથે નવા વર્ષના તમામને આવકાર્યા હતા. સેવસ્કાય હોટલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં દૂર દૂરથી લોકો, કાર્યકરો મોટી સંખ્યામાં પટેલ ચોવીસી તેમજ વિવિધ વિસ્તારોના અને સમગ્ર ભુજ વિધાનસભા વિસ્તારના માલધારીઓ, ખેડૂતો, વેપારીઓ, ચેમ્બર ઓફ કોમર્સ, જુદી જુદી વિવિધ ક્ષેત્રના અધિકારીઓ, પદ અધિકારીઓ, કાર્યકરો સહકાર
રાખવામાં આવ્યું, શું કહેશો?
આજે જે રીતે
નવું વર્ષ બેસતું ત્યારે પરંપરા આપણા પરિવારોમાં, આપણા સામાજિકમાં દિવાળીના સ્વાભાવિક એ સ્નેહમિલન યોજાતા હોય અને વિચારોની આપલે થતી હોય. એ જ રીતે ભુજ વિધાનસભાનું આજે કાર્યકર્તા સ્નેહમિલન હતું અને કાર્યકર્તાઓને સ્વાભાવિક છે કે 12 મહિને એક વખત ભેગા મળી, એમાં પત્રકારો હોય, હેતુ મિત્રો હોય, શુભેચ્છકો હોય, સાથે મળી અને બિન એજન્ડા, કોઈ આનો એજન્ડા ન હોય પણ મળે, પોતાના વિચાર, પોતાની વાતો થાય એ હેતુથી આજે ભુજ વિધાનસભાનું સ્નેહમિલન હતું. એમાં ભુજ શહેર, ભુજ તાલુકાના ગ્રામ્યના માણસો, પત્રકારો, સમાજના આગેવાનો, ક્લબના પ્રમુખો, સંસ્થાના સૌ આગેવાનો અને જે રીતે મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈ અને આજે જે એક સ્નેહમિલન શોભે એવી સંખ્યા એવો કાર્યક્રમ બન્યો. અને હું આપના માધ્યમથી કદાચ બધાય નહીં આવ્યા હોય, જે કાર્યકર્તાઓ નથી આવ્યા એને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના આપું છું. ભગવાન એના ઉપર રાજી રહે અને એના આવતા દિવસોમાં શારીરિક તંદુરસ્તી, માનસિક શાંતિ અને જે રોજગારી કરતા હોય પોતાના નાના મોટા, તો એને એ ભગવાન રાજી રહીને બરકત આપે અને એનું ગુજરાન સારી રીતે ચાલે અને એવી હું રાષ્ટ્રના હિત માટે પણ કામ કરે એવી હું શુભકામના આપું છું. જે રીતે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે જે મેં બે વાત કરી, એક ભુજને પીવાના પાણી માટે પણ એને ઉપર જઈને કચ્છ જિલ્લાને ભુજને લક્ષ્યમાં રાખીને મંજૂરી આપીને એવી ને એવી જે શક્ય નથી. મારી જે વાત થઈ, મારે અનેક વખત મળવાનું થયું ત્યારે સાહેબે મને કીધું કે આ શહેરી વિકાસનું ક્યારે પણ એ સ્ટેટમાં જાય નહીં. અનેક દરખાસ્તો આવી તો પણ નામંજૂર કરી છે. પણ કચ્છ જિલ્લો જે છે, તમારી લાગણી છે કે 20 વર્ષના જે ભુજના રોડ અનેક મેં જે નામમાં છે 18 રોડ છે, એ રોડ જીયુડીસી બનાવી કે પછી નગરપાલિકાને હવાલે હતા, નગરપાલિકા કરી શકે એવી ક્ષમતા હતી નહીં. ત્યારે મુખ્યમંત્રીને એક રિક્વેસ્ટ કરી અને મુખ્યમંત્રીએ આખી ટીમ બેસાડીને શું આનો ઉકેલ આવે. અને એક મેં જેમ વાત કરી કે પ્રથમ આ ગુજરાતમાં એક દાખલો હશે કે શહેરી વિકાસમાંથી સ્ટેટને રોડો આપવામાં આવ્યા. કાલે મુખ્યમંત્રી એની મંજૂરી માટે સહી પણ કરી દીધી. મને કાલે રાતે ફોન આવ્યો અને આ હું આખા ભુજ શહેર વતી, ભુજ વિધાનસભા વતી આદરણીય ભૂપેન્દ્રભાઈનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું કે કચ્છની સમસ્યા, ભુજની સમસ્યા સમજીને એક આવો મોટો નિર્ણય જે લઈ શકાય ને એવો વર્ષે રોડ રીસર્ફેસિંગ થશે. જેમ 20 વર્ષે રાહ જોવી પડી એમ ભુજને એ જોવી નહીં પડે. અને સ્વાભાવિક છે, સરકારના નીતિ નિયમ મુજબ દર 7 વર્ષે રીસર્ફેસિંગ, એમ ભુજના રોડ જે બનશે, સ્ટેટ બનાવશે, એ દર 7 વર્ષે રીસર્ફેસિંગ થશે. એટલે મોટા મોટી સમસ્યા ભુજ નગરપાલિકાને, ભુજ નગર નાગરિકોને જે હતી એ હું માનું છું તો એક હલ થઈ. અને માત્ર ને માત્ર આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સરકારના તંત્ર પણ આમાં પોઝિટિવ અભિપ્રાય આપ્યા અને કલેક્ટરશ્રીને દરખાસ્ત કરી. અવંતિકા મેડમ છે, આશુતોષ મિસ્ત્રી છે, ડીકે પારેખ છે અને આ બધાએ સહયોગ આપી અને હિંમત કરીને આ નિર્ણય લીધો છે. મુખ્યમંત્રીનો ખૂબ ખૂબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું આપના માધ્યમથી ભુજની જનતા વતી.
બાપુ, હવે અંતિમ પ્રશ્ન એક. સીએમએ કહ્યું છે કે અમૃતકાળ ચાલી રહ્યો છે, કર્તવ્યકાળ ચાલી રહ્યો છે, ત્યારે બધા જ લોકો, બધા જ નાગરિકો પોતાનું કર્તવ્યનું પાલન કરશે તો આખું રાષ્ટ્ર જે છે એ નિર્માણ મજબૂત બનશે અને વિકસિત ભારત થશે. શું કહેશો?
જે રીતે સરકાર કોઈ પણ યોજના રાષ્ટ્ર માટે કામ કરતી હોય, કેન્દ્ર સરકાર હોય, ગુજરાત સરકાર હોય, જ્યાં સુધી લોકોનો સહયોગ ના મળે, લોકો જ્યાં સુધી ન જોડાય, ત્યાં સુધી કોઈ પણ પ્રસંગ રાષ્ટ્રના હિત માટે એ સફળ થતો નથી. સરકાર, આપણા નેતૃત્વ એ લોકો વચ્ચે મૂકે અને લોકો એને ઝીલવું જોઈએ, લોકો એને સમર્થન આપી અને રાષ્ટ્રના હિત માટે જે રીતે દેશ પોતાની કરવટ બદલી રહ્યો છે, ગુજરાત પોતાની કરવટ બદલી રહી છે, ત્યારે માત્ર ને માત્ર સરકાર નહીં પણ સહકારથી લોકો જોડાશે તો ચોક્કસ આનું પરિણામ જે છેલ્લા દિવસો આપણે જોઈ રહ્યા છીએ અનેક ઘણા સારા જોવા મળશે.
Thank you Baba.